જી, નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે વ્યારા તાલુકાના વાઘપાણી ગામે. ગામનું નામ છે વાઘપાણી, પણ આ ગામમાં પાણી જ નથી. એવી સમસ્યા સાથે મળીએ એના સ્થાનિક મિત્રને. હજી નામ આપનું?
વિજયભાઈ.
વિજયભાઈ, અ, શું સમસ્યા છે આપની?
આપણે અહીંયા પાણીની સમસ્યા ઘણી છે. એમાં કા- કાકરાપાર જૂથ છે પંચાયત, આ પેલું પાણીમાંથી આપણે પાણી પુરવઠા પા- પાણી પૂરું પાડે છે, પણ એમનામાંથી આપણે પાણી ઉપર ચડાવવા માટે ટાંકી બનાવવામાં આવી. બે એક વર્ષ થઈ ગયા, પણ પાણી હજુ સુધી ઉપર ચડાવવામાં નથી આવ્યું.
કેટલા ઘરો પ્રભાવિત છે પાણીની સમસ્યાથી?
આમ ટોટલ જ આપણે આખું ગામ જ ગણે.
એટલે હજુ સુધી કોઈ ઘરે પાણી પહોંચ્યું નથી?
આમ પાણી થોડું થોડું આવે છે તો જાય છે, પણ પૂરતા પ્રમાણમાં નથી મળી રહ્યું.
ટૂંકમાં અહીં સુધી, ગામ સુધી કાકરાપાર જૂથ યોજનાનું પાણી આવે છે ખરું, પણ આ ટાંકી ઉપર ચડાવવામાં નથી આવ્યું, એ કારણે પૂરતું પાણી પહોંચતું નથી.
ના, પહોંચતું નથી.
બરાબર છે. ઉનાળાની શરૂઆત જ છે હજી તો, અને આજે આ સમસ્યા આપને ઉદ્ભવી રહી છે. એના માટે કોઈ ઉચ્ચ કક્ષાએ કોઈ રજૂઆત કરી છે ખરી?
મેં આ પૂ- પૂરા પાણી પુરવઠામાં વાસમામાં એમ જાણ કરેલી આ ટાંકી બાબતે હ, પણ પરંતુ આ ડાયરેક્ટ યોજના ગાંધીનગરથી છે એવું જાણ કરેલ, તે આ- આટલે અમારી પાસે એમના ટાંકી વિશે કંઈ અમને માહિતી નથી એવું જાણ કરવામાં આવેલ.
જી, બરાબર છે. આ કયા જૂથ ગ્રામ પંચાયતમાં આપનું ગામ બોલાય છે?
ચાપાવાડી જૂથ ગ્રામ પંચાયત.
જી, આપ જોઈ શકો છો, છ માળની એક ઊંચી ટાંકી અહીંયા બનાવવામાં આવી છે. જિલ્લાઓમાં આવી ઘણી બધી એવી ટાંકી અ, બનાવવામાં આવે છે ખરી, પણ એ જન્મ જન્મતાની સાથે જ મૃત્યુ પામે છે. એક પણ વાર ઉપયોગમાં નથી આવતી એવી જિલ્લાની ઘણી બધી ટાંકીઓ આપણા તાપી જિલ્લામાં દેખાઈ રહી છે. અને આવી એક ગામની સમસ્યા નથી, આવી ઘણા ગામોની સમસ્યા છે. આપ જોઈ શકો છો, મોટી મહાકાય અહીંયા ટાંકી છે અને ટાંકી ફક્ત ને ફક્ત આંકડા બતાવવા માટે સરકારી ચોપડે આવી ટાંકીઓ બોલાય છે ખરી, પણ જમીની હકીકત એ છે કે લોકો સુધી પાણી પહોંચતું નથી.
અમારા ગામ ચાપાડી જૂથમાંથી આ વાઘપાણી ગામે પા- પાણી આવે છે, પણ એમાં લાઈન ત્યાંથી ને વાઘપાણી સુધી છ કિલોમીટર જેટલું થાય, એમાં ત્રણ ઇંચનો પાઇપ નાખવામાં આવેલો છે કે જેથી અ, પૂરતો પાણી આવતું નથી. આટલી લાઈન લાંબી હોવાથી પાઇપ મોટા લાખે કે જેથી પાણી પૂરતા પ્રમાણમાં આવી શકે, એવી આપણા ગ્રામજનોની આગ્રહ છે.
અચ્છા, આના માટે કોઈ સર્વે કરવામાં આવ્યો હતો અગાઉ?
આગળ સર્વે કરવામાં જ્યારે આ પહેલી લાઈન નાખવામાં આવેલી આ ચાર પાંચ વર્ષ અગાઉ, ત્યારે એ લોકોએ સર્વે કરેલો, ત્યારે આખું આમ રસ્તા પર છ કિલોમીટર જેટલું સર્વે કરેલું ને હમણાં લાઈન નાખી આમ સીધું એ લોકોના એસ્ટિમેટ પ્રમાણે એ લોકોએ નાખી ત્રણ ઇંચના પાઇપ રાખી નાખી ગયા.
એ પાણી અ, કોઈ સંપમાં પાડવામાં આવે છે?
હા, સંપમાં પાડવામાં આવે છે. ને વચ્ચે પાણી ન હતું આવતું તો એ લોકોએ ગામમાં એક બોર કરી આપીએ ને બોર દ્વારા પાણી પૂરું પાડવું એવું જણાવે, એટલે એ લોકોએ એક હજાર ને પચાસ ફૂટે બોર કર્યો, પણ એ બોરમાં પા- ટીપું પાણી નહીં આવ્યું. એટલે ફરી એ લાઈનને રિપેર કરી, જે તૂટેલું હતું એનું ફરી એમાં થોડું થોડું પાણી આવે છે.